જય ભોળાનાથ, હું કિરણ ગોસ્વામી, મારી યુટ્યુબ ચેનલ કિરણ કિચનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પાવભાજી. આપણે આજે સરળ રીતે અને સ્વાદિષ્ટ બને એ રીતે પાવભાજી બનાવવાની છે. તો આપણે પાવભાજીની સામગ્રી જોઈ લઈએ. અહીં મેં કોબીજ લીધી છે, એક મોટું બટાકું લીધું છે અને એક વટાણા લીધા છે થોડાક, અને રાતે પલાળીને રાખી દીધા હતા. આપણે એવું નથી કે આપણે ફુલાવર જ તે વાપરી શકીએ પાવભાજીમાં, કદાચ ફુલાવરની સિઝન ન હોય તો તમે કોબી પણ યુઝ કરી શકો છો. અહીં મેં ટમેટાની પેસ્ટ લીધી છે, ડુંગળીની પેસ્ટ છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે, ભેળવેલું લાલ મરચું છે, હિંગ, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, હળદર, મીઠું, આપણે રંગ દેવા માટે કાશ્મીરી મરચું લીધું છે, ધાણા છે લીલા અને લીંબુ છે. કાં તો આપણે અહીં વટાણા, બટેટા અને કોબી બફાઈને તૈયાર છે. આપણે તેને કુકરમાંથી કાઢી લીધું અને જે વધેલું પાણી હતું એને પણ આપણે અલગથી કાઢી લીધું છે. આ આપણે પાણી ફેંકવાનું નથી, આ આપણે જ્યારે ભાજી બનાવીએ ત્યારે આપણે આનો યુઝ કરવાનો છે. હવે આ શાકભાજીને આપણે મિક્સ કરી લઈએ આનાથી. હવે મેસરની મદદથી આપણે સરસ રીતે શાકભાજી બધી મેશ કરી લીધી છે. હવે આપણે આનો વઘાર કરી લઈએ. અહીં મેં એક કડાઈ લીધી છે, એમાં બે મોટા ચમચા મેં તેલ નાખ્યું છે. આપણે આમાં તેલ થોડુંક આગળ પડતું રાખવાનું છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વઘાણી એડ કરીશું. આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. આદુ મરચાં અને લસણ સરસ સતળાઈ ગયું છે. હવે આપણે આમાં ડુંગળીની પેસ્ટ એડ કરીશું. મિક્સ કરતું રહેવાનું છે આપણે. ઘણાને એવું થાય કે આ પાવભાજીમાં કાંઈ રીંગણ કે ફુલાવર કે કોઈ વસ્તુ નથી નાખ્યું તો શું આનો ટેસ્ટ આવશે? પણ નહીં, આનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. રીંગણ કે ફુલાવર કે એવું વધારાની વસ્તુ તમે એડ ન કરો અને ખાલી ફક્ત આ ત્રણ વસ્તુથી તમે પાવભાજી બનાવો ને તો પણ ટેસ્ટ એકદમ સરસ જ આવે છે. ડુંગળી આપણી થોડી ઘણી સતળાઈ ગઈ છે અને થોડું ઘણું તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આમાં આ ટમેટાની જે પેસ્ટ છે એ આપણે એડ કરીશું. તમે ઝીણા કટિંગ કરીને પણ ડુંગળી ટમેટા લઈ શકો. મેં અહીં પેસ્ટ બનાવી નાખી છે. હવે આને એકથી બે મિનિટ માટે આપણે ચડવા દેવાના છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. હળદરને મીઠું એડ કરવાથી આ જલ્દીથી શેકાશે.
તમે કોઈ શાકભાજીમાં પણ હળદર મીઠું એડ કરી દો, પછી તેને શેકાવા મૂકો તો થોડીક જલ્દીથી શેકાઈ જાય. આ ગ્રેવીમાંથી આપણે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં મરચું એડ કરીશું. અહીં મેં લસણ ભેળવેલું મરચું લીધું છે, તમે કોરું પણ લઈ શકો. એક ચમચી જેવું મેં લસણ એડ મરચું એડ કર્યું છે અને એક ચમચી જેટલું મારે કાશ્મીરી મરચું આમાં એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરીશું. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દેવાની છે, નહીંતર મરચું આપણું બળી જશે. આને આપણે અડધી મિનિટ સુધી ચડવા દેવાનું છે. અહીં મેં પાવભાજી મસાલો લીધો છે, એ આપણે એક ચમચી એડ કરીશું. મિક્સ કરી દઈએ. હવે આ બધાને એક મિનિટ માટે ચડવા દેવાનું છે. હવે આપણે આ જે શાકભાજી છે તે અને આ એનું પાણી છે એ બંને મિક્સ કરી અને આપણે આમાં ચમચો ફેરવી અને મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે આ કડાઈમાં એડ કરી દેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. આ પાણી આપણે આમાં એડ કરી નાખ્યું અને આ વપરાઈ ગયું. પાણી અલગ કાઢવાનું રીઝન એટલું જ છે કે આપણે શાકભાજી સરસ રીતે મેશ થઈ જાય એટલા માટે આપણે અલગ પાણી કાઢી લઈએ છીએ. આપણે આને કડાઈમાં એડ કરી દઈએ. ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને આને સરસ રીતે આપણી ગ્રેવી ચડી ગઈ છે. હવે જે આપણું પાવભાજીનું મિશ્રણ છે એ આપણે આમાં એડ કરી દેવાનું છે. હવે આને મિક્સ કરતું રહેવાનું છે. ઢાંકીને ધીમા તાપે ચડવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે પાવ શેકી લઈએ. તવી લીધી છે, તેમાં એક પાવડું તેલ નાખ્યું છે. થોડોક આપણે આમાં પાવભાજી મસાલો નાખીશું, ધાણા એડ કરીશું. આપણે પાવને મેં આવી રીતના વચ્ચેથી કટ કરી લીધા છે. હવે આ પાવ શેકી લઈએ. આપણે પાવ આપણે સરસ રીતે શેકી લેવાના છે. પાવ આપણા શેકાઈને તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. ભાજી આપણે સરસ મજાની ચડી ગઈ છે. હવે આપણે આને લીલા ધાણા અને ધાણા જીરું ગાર્નિશિંગ કરી નાખીશું. ધાણા જીરું પાવડરથી થોડાક લીલા ધાણા. હવે ગરમા ગરમ ભાજીને આપણે સર્વ કરી લઈએ. તૈયાર છે આપણી પાવભાજી. હવે આપણે આમાં બટર એડ કરીએ થોડું.
તૈયાર છે આપણી અહીંયા પાવભાજી. આ ફક્ત મેં અહીં બટેટા, કોબી અને વટાણા ત્રણ વસ્તુથી જ બનાવી છે અને છતાં પણ આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. પાવભાજીની રેસીપી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલ કિરણ કિચનને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ.